અમારા માટે મોર્નિંગમાં આવી ગયા છે નાસ્તામાં સમોસા. અમે આજે જવાના છે પાછા પાડવા, અમારા નન્નુને, અમારા હિતેશભાઈ પ્રદીપભાઈને છોડીને, અમારી ફોઈને છોડીને અમે જવાના છે પાડવા. નન્નુ, તો સમોસો ખાય છે તું?
હમ મજા આયા, મજા આયા બતા દે. એ મજા આયા, મજા આયા કર દે ना.
મજા આવ્યો?
चाचू को बता. ये चाचू का है चाचू. मजा आया, मजा आया कर दे.
હે નન્નુ, किसके पैसे हैं? आपके हैं? बाको मत दो, बाको मत दो. हाँ, दादा को दे दो, दादा को. તો ગાઈસ, અમે હવે મારા ફોઈના ઘરેથી મેતવાલાથી નીકળી અને અમે જઈ રહ્યા છે પાડવા. આ સામેની સાઈડ તમે જોઈ રહ્યા છો એ લેક છે મેતવાલાનું. ફ્રાન્સી, હાઈ કર દો. ઓકે ઓકે બાય. હવે પાડવા જઈને મળીએ આપણે. આ અમારા શુભમભાઈની બાઇક કેટીએમ, જેમાં બે નિશાબેનને બેસતા નથી ફાવતું. Okay bye. અમે ફરીથી આવી ગયા છે અમારા ભાઈના ત્યાં. રસ બહુ છે, કેવું?
ટામેટા નાખ, ટામેટા નાખ.
પ્રાંશુ, શું જોવો છો તમે? શું જોવો છો? દીદી જોડે જોવો છો? રાવ્યા દીદી જોડે? और ये हमारे बावर्ची क्या बना रहे हो?
આલુ પરાઠા. કોણ? હા, વીડિયો બનાવે.
टा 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 टा।
અત્યારે તો નહીં લાવું ને. ચલ ફરતા આવીએ.
आप क्या खा रहे हो? कि आपको सोना नहीं है? आपकी मम्मी कब आएगी?
આવે.
आपकी मम्मी का नाम क्या है?
મનીષા.
ओके, तो ये हमारे मनीषा बहन का ही फोन आ रहा है, तो जल्दी जल्दी से आ जाए.
તું જા પેલી સુરી.
તો દોસ્તો, મારા ભાઈ ગયા છે સાગવાડા કાલના દુકાન માટે સામાન લેવા માટે. અમે ધંધા પર આવી ગયા છે અને કાઉન્ટર સંભાળીએ છીએ. હવે એ આવે ત્યાં સુધી.
और ये हमारे जियाजी सेठ
એ સેન્ડવિચ મસ્ત બનાવે જીજુ, સેન્ડવિચ.
ને ભાઈ જીયાજી સેન્ડવિચ મસ્ત બનાવે, એમને બનાવવા આપી દો કારીગર.
એ આપણે સબ ઓલી મકરાઈ હિસાબ એક પાછો રહી જાય, આપણા ઘણિયાન રહી ગયો તો એમ. હા, ઘણિયાન રહી ગયો તો કે એમને એમ રહી જાય, ફોન કરવો પડે કે મોટો જોઈ લો, ઘણિયાન એમને એમ રહી ગયા, રોવા રોવા રહી જવાનું પૈસા અડધા પૈસા આવે, અડધા નહીં આવે.
હતા મેતવાલા પણ હવે આવી ગયા છે પાછા પાડવા. અમારા પ્રિયા ભાભી, પ્રાંસી, પ્રાંસીના દાદા, પિયુષ દાદા, અમારા શુભમ ડોન. અને સામે દેખી રહ્યા છે રોશની ભાભી ખાવાનું બનાવી રહ્યા છે. આ કિયો કિયો શું કરે? આહા હા. तो गाइस, अभी हम जा रहे हैं સાગવાડા. તો રાવ્યા અમારે સાથે આજ, મારા મનીષા દીદીની છોકરી અને મારી ભાણી મારી જોડે છે.
अरे वो ये ये
એના મારે એને મારા જોડે છુપા છુપી રમ રમવાનું બહુ ગમે છે, ને બેટા? બહુ ગમે છે ને તને?
वो
इसके साथ.
हाय गाइस, आइए, ये मेरे ये मेरे मामू है और ये मैं हूँ और वो जो चिल्ला रही है वो मेरी बहन है छोटी।
हाँ, और आपका नाम क्या है बेटा?
राव्या।
ओके.
ઓલા પેલા ફોન ફોન જોઈને બેસી રહ્યા છે, રાહ જોઈને.
મજા આવે. એ બેટા પડે.
પગે લાગો, પગે લાગો, પગે લાગો. ઓહ ઓહ ઓહ, પગે લાગો.
પપ્પી કરે, ચાલ હવે દીદી.
ઓહ, very good. One two three start.
One two, જલ્દી કર, three.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Rakesh ji, happy birthday to you.
યે
આપણા ભગવાનની બર્થડે છે.
Happy birthday to you.
Birthday to you.
तो आज है हमारे जीजू का बर्थडे और हम मना रहे हैं।
Yay! <laughs> Birthday! Yay! Okay. Yeah.
Holi का दिन देखने आए,
अभी आप क्या करने आए हो?
होली का होली का वो देखने आए।
ऐसा है, किसके साथ आए हो? सोम मामू के साथ?
हाँ।
करो, सब्सक्राइब करो और लाइक करो।
આપકો વીડિયો પસંદ આયા હો તો.
आपको वीडियो पसंद आया तो एक लाइक करो। मैं मिलते, बाय।